તારી વહુને તેડીને આવે છે.
હા.
એના શરીર પર દાગીના ઘણા છે.
હા.
જાઓ, એ દાગીના ઉતારીને હાજર કર.
તાર બાપાના છે. એ ઘરવાળી, આપણે થઈ છે ને, હું તને તો કહ્યું કે પેલો ડાકુ છે, મારે બહુ બીજાય છે, એટલે મારે અત્યારે કીધું કે તમારી જેવા અત્યારે કોઈ નહીં કે મને જોવા ઓલે એને માગી લીધા.
હા. તે એવું માગી.
અને મને કે એમ કે છે કે આપણે પેલા દાગીના ખરા ને, અને મારે એ જોયા જ નહીં હોય કે મેં ભાર્યા નહીં અને આવા દાગીના તે મને કે મને હાલો ને ઘડી હું જોઈને પાછા આવી.
હા, કેમ એવું એમ?
લે દાગીના કેમ નહીં હાલો?
હા, દાગીના હું નથી આપવાની. હા, તો મારી માએ કરી આપે છે.
તારી માં કઈ નવાઈ કરે છે?
હા, તો સોનાના છે, ખબર છે?
હોનાના હોય તો એવા હું 25 તને દાગીના કરી આલું એવા ભારે. અને એ આ હોનું હોય ને એના જેવો કલર, એના કરતા ભારે.
કેવા? હા, કેવો? ના હોય એવું?
હા, 50 પિત્તળની થાળી રાખી છે, કપાઈ કપાઈની ઘા કિલો વેણ જેવું.
તે શું બોલો છો?
એ ઉતાર દાગીના.
મારી વાત સાંભળો. એમ કરો, પેલી તલવાર છે ને, એ તલવાર માંગીને લઈ આવો અને કહેજો કે હારનો આંકડો ફિટ થઈ ગયો છે અને ખોલીને પછી આપી દે.
હા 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 હા,
જાઓ.
આંકડાનો હાર ફીટ થઈ ગયો છે.
એ શું આંકડો હાર? હારનો આંકડો.
આવજો. હા,
ફીટનો હાર ઓકળો થઈ ગયો છે.
હા,
તો મને તલવાર આલો.
તલવાર. શું થયું છે?
ફીટ થઈ ગયો છે હારનો આંકડો,
એટલે હારનો આંકડો ફિટ થઈ ગયો છે.
કિલો કરવો છે, અવળો થઈ ગયો છે મારો હાર.
નીચે નાખ.
શું કરવાના મારો તો?
તલવાર લેવા.
હા, તો સાચી વાત છે. એ ચંદ્રી માતા કે નમાડ મોટું ફરક બીજા હોય. હા, પૈસા આ તલવાર આ હમણાં જો
બદલી લાગે દાગીના.
લાયા. હવે તમે એક બાજુ ઊભા રહો અને હું એમને સાથે યુદ્ધ કરી એમને હરવીને આવું છું,
વગર નહીં કશું કરી
એમને મારીને આવું. હો, અહીં ઊભા રહેજો.
પૂરેપૂરા ના મારતી.
અરે તમારામાં તાકાત નથી, ત્યાં તો મોટી મોટી વાતો કરતા હતા.
કાલ બપોરે લાડવા ખાવાના કહેવાની નહીં, એની વાતો કરશું.
તમારા પાણી નથી.
ઘણું છે ને આવ્યું છે.
એ સંભાળ પાછી.
ખબરદાર! એક નારી હોવા છતાં તો મારા સામે તલવાર લઈને ધસી આવે છે. કહે બાળક ક્યાં રહે છે?
સરસ તારામાં રહું છું અને એકલા વર્ષની દીકરી, મારું નામ છે રાધા.
જે રીતે હું પણ સૌરાષ્ટ્ર ધરાની અંદર ઉછરીને મોટો થયો, એ રીતે પણ તું સૌરાષ્ટ્ર ધરાની અંદર ઉછરીને મોટી થઈ છે. એટલે તો મારા ધર્મની બેન છે. માગ બેન માગ, જે માગે તે આપવા તૈયાર છું.
ભાઈ, તમે મને બહેન કહી છે, વળી માગવાનું કહ્યું છે.
હા,
સામે ઊભા એ મારા પતિદેવ છે, એમને પૂછી અને પછી માગો.
માર પાવર જોયો ને ઉછામણો પોણી નથી વખત. હા,
આમો ઊભો છે.
વાવરિયાના થળિયા જેવું.
એના બાવળિયા ખાટિયા જેવો ગમે એવો હોય પણ એના માટે હું ભગવાન ક્યાં આવું?
એમને પૂછી પછી આવું.
જા.
એ સાંભળો.
હા
જ્યારે હું મારવા ગઈ ને ત્યારે તરત હાથ પકડ મારો.
હોય મારે નહીં જોતું જા.
એમ નહીં.
કોનાના બેડા મારા ના જા કઈ ઘરો કઈ જા.
અરે પણ મારી વાત તો સાંભળો. મારી વાત તો સાંભળો.
શું થાય?
મારે શું કહ્યું ખબર છે?
હા
મારા ધર્મની બેન છે તું આજે.
બેન હા ચાલ્યો બેન કીધી.
હા હા, અને બેન કઈ આ શું કહે છે?
હા એ હા તો એ સારું જો
મને મારવાનું કહ્યું. મને મારતા આવતું નથી તમે માગી લીધો.
મારવાનું એટલું કે જે આપણે બે તલવારો નહીં બેન નાની ને એ આપણી નહીં, મારા ભાઈબંધની હું લઈને આવ્યો.
હા તો પૂછી દી.
હા કે હારી મારો વટ પડે કમજી બહાદુર છે
હા એમ
બીજું કાંક માગી લેજો.
તલવારિયા બહાદુર એટલે બે તલવાર
હા, જાઓ તમે માગી લેજો.
બીજું બીજું માગો કાક,
હા
બીજું કઈ માગો
માગો.
બીજું માગું
તરવાર હાટું
એ ડાકુભાઈ
કેમ આવ્યો?
એ લૂંટફાટ ભાઈ તમે બધા લૂંટો છો કે વાત કહું, આ લૂંટીને શું કરો છો એમને?
એના દાગીના લઈ સોનીતા વેચી અને એના પૈસા આવે ગરીબોને દાન દઈ દઉં છું.
હા વેચ્યું પૈસાનું શું કરો છો? હા ગરીબો કોકનું લૂંટી લેવાનું અને પછી કોકને હાલવાનું અને પેલાનું જેનું જીવ હોય એનું એનો જીવ ના ભરે. એક નંબર પગ આલો તો પણ પેલા જીવ ના ભરે ને હાકા લાવશો મરી જાહો. વાત કહું એ લૂંટાણો ભાઈ, આ બે જે તલવાર મેં તમને આપી ને એ મારી નહીં.
મારે કઈ માગી
માગી લ્યો, માગી
હો
લેજો.
લ્યો.
માગવાનું જો અમને ભૂખ લાગી છે, અમે હવાના ભૂખ્યા છીએ એટલે અમારે ખાવું છે ને એટલે બટાકાના રોટલા અને બાજરીનું શાક હાલો.
માગ. હા,
એ
બટાકાના રોટલા હોય.
ના હોય
બીજું કઈ માગી લ્યો.
બીજું
હા
સારું માગ, સારું માગ.
રાત પડી છે, અંધારું થઈ ગયું, અમારે અમે ક્યાં જવું કહો? જવાય? એટલે મારું ઊંઘવા જુઓ કે નહીં?
હા,
એટલે બે મોટા મોટા પલંગ, એક એક પલંગ ઉપર બબે ગાદલા, બબે ગાદલા પર આ બે બે ચાર ઓશિકા અને બબે રજઈ ઓટવાની.
અહીંયા રજૈયું લેવા આવ્યો છે. હા ભાઈ, પાણાની અંદર પડી રહી છે.
શું ધક મારવા પડી ગયો છું? પથરા પડી જશે. પેલા પૈસા છોકરા ઘરમાં તૂટી આવવાની ઘરમાં પડી જાય અને પથરા પર પડી જશે. એટલે ડાકુભાઈ
લે પડી જા, ના જોઈએ.
મારાવાળી હોય તો આપણી માથું તમારા નહીં હો. જો
અજય
એ બાપુ જો તમે કોઈ આ અંધારું છે એટલે અમને કોઈક મૂકવા માટે તમારા સાથીદારો મૂકો હો.
જાઓ,
લઈ
હા
કોઈ સાથીદાર મળે તો
હવે મેલવા આવું છું.
હું કીધું આવું.
મારું નામ લેજો.
હા કોઈ નામ નહીં લે એટલું સારું.
જાઓ, નહીં લે.
હલો શું થયું? અરે તે ચપ્પલ કેમ લઈને આવ્યા?
કોટો બાજુ એ ભૂલી ગયો.
તે લઈ આવો તો હવે.
ના, માર ખાવા ના દઉં, માર ખાવો પડશે માર.
અરે લઈ આવો કહું છું. માર નહીં ખાવાનો, જાઓ.
એમ તું મને શીખવાડ્યું, બૈરાને કીધે હેડવાનું, એ ઘરમાં સારું હેડે.
હું કહું એટલું બોલી જોઈએ કામ. હા હા, હું કહું એટલું કહેજો તો તને આપી દે.
એમ આદમીને કીધે ના સારું હેડે.
તો હવે દરવાજે બેન દો.
આ કે ઓરિયા કા બીયા શું કો મારા કઈ ભૂત વરગાડ કઈ
સામે કયો?
હા
હા, જાઓ આગળ.
હોય
હા,
આગળ કેટલે
હવે હજુ આગળ જો, જોડે.
હવે હજુ
અરે જોડે જાઓ કહું છું. હા,
કેમ આવ્યો?
ખાલી આવ્યો.
જો કે મારી ઘરવાળીએ કહ્યું છે
હા, મારી ઘરવાળીએ કહ્યું છે એ તંબુરા
જોડા આપો. તમને કહું છું.
તમને કહું છું, એ તમારા સાંજના પૂછું.
અરે તમારા સરિયા કુટુ. હાય હાય.
મારા સાજ્ય કૂટવા છે કેમ? બોલ, મારા સાજ્ય કૂટવા
ના ના ના, ભૂલ થઈ. આ તમારી ઘરવાળી મને કીધું ને કે જૂના રિવાજો આવા હતા એમ કે
કેમ આવ્યો?
જો મારા ધૂળો ભૂલી ગયો હું.
બધા કોઈ મારા સાથેદારના ના હોવા જોઈએ.
તમને
ચલો આવી ગયા ને, ચલો હવે જલ્દી.
તું માર ખવડાવો હો.
ભાઈ મને હેરાન કરે તો હું તમને બોલાવીશ હો.
બેન આવજો.
હા
આખી જિંદગી તાર ભાઈ જોડી લેજે.
બોલો ભાઈ.
ભાઈ
આ આ આ ગમકી ગમકી આ બાજુ આય.
હા
બાયલા
બાલો બાલો નહીં ચાલે, વેમ પર જ.
કદાચ ઘરે જઈ તારા પર તાપ ચાલે તો મને બોલાવજે.
મારો તાપ બરોબર, પણ ઉપરથી તાપ પડશે એ લોકો મારો તાપ
મારી બેન કેટલું તારે કામ કરવાનું.
તમારી જેમ તો આખો દાડો મને કોમ કરાવો છે ને, ક્યાં કહેવાનું આવે છે?
જાઓ.
ચાલો.
જે આવજો હો ભાતીભાઈ, બિયાતા ને મારા.
<laughs>